નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલને મળી ગઈ છે નવી સોનું. ત્યારે આગળ વાત થશે ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરાવવાનું આયોજન. પીએમ મોદી મુંબઈ મેટ્રો ટ્રેન લાઇનનું ઉદ્ઘાટન કર્યું. ત્યારે વાત થશે મુકેશ અંબાણી મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગમાં હલચલ મચાવવા માટે તૈયાર. ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા બે આતંકીઓને ઠાર મારવામાં આવ્યા છે. ત્યારે વાત થશે નવરાત્રિના માહોલ વચ્ચે રોગચાળો વકર્યો છે. ત્યારે વાત થશે પોલીસ અને બજરંગ દળના કાર્યકરો વચ્ચે બબાલ સામે આવી છે. અમદાવાદમાં સ્વાઇન ફ્લૂના કેસમાં થયો છે વધારો. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. એનઆઈએના 5 રાજ્યોમાં 22 સ્થળો ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. કેનેડામાં ભારતીયોની હાલત કફોડી, સ્થિતિ શરમજનક જોવા મળી છે. ત્યારે વાત થશે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પરિવાર સાથે મતદાન કર્યું હતું. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે હરિયાણાના મિર્જાપુર પરિવાર સાથે મતદાન કર્યું હતું. પહેલાં મતદાન પછી જલપાનનું અનુસરણ કરતા રાજ્યપાલે સવારે 7:10 મતદાન કર્યું હતું. તેમણે લોકોને મતાધિકારનો ઉપયોગ કરીને દેશની પ્રગતિમાં પોતાનું યોગદાન આપવાની અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે હરિયાણામાં પણ મતદાન શરૂ થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોથી લોકોમાં સારું જીવન જીવવા અને કમાણી કરવા કેનેડા જવાની ઘેલછા વધી છે. જોકે કેનેડામાં પણ બેરોજગારી ચરમસીમાએ છે. નોકરી મેળવવી મુશ્કેલ બની ગઈ છે. સ્થિતિ એવી છે કે વેઇટરની નોકરી માટે ભારતીયોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. 3000થી વધુ ભારતીયો રેસ્ટોરન્ટમાં વેઇટરની નોકરી મેળવવા માટે પણ કતારમાં જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનઆઈએ આતંકી સંગઠન જૈશે મોહમ્મદની ગતિવિધિઓ સાથે સંબંધિત કેસમાં જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર, યુપી, આસામ અને દિલ્હીમાં દરોડા પાડી રહ્યા છે. કુલ 22 જગ્યાએ આ દરોડા પાડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ એનઆઈએ મહારાષ્ટ્રના માલેગાંવ વિસ્તારમાં પણ દરોડા પાડી રહી છે. શહેરના મશરિકી ઇકબાલ રોડ પર અબ્દુલ્લાનગરમાં આવેલા એક ડોક્ટર હોમિયોપેથી ક્લિનિક ઉપર મોડી રાતથી દરોડાનો દોર ચાલ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. વડોદરા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળી છે.
વડોદરાના હરણી ખાતે આવેલા એરપોર્ટને ઈમેલ દ્વારા ધમકી મળી હતી. ધમકીને લઈને તપાસ એજન્સીઓ એલર્ટ બની ગઈ હતી. બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા ટર્મિનલ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. જોકે કોઈ શંકાસ્પદ પદાર્થ કે વસ્તુ મળી આવી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં સ્વાઇન ફ્લૂના કેસ ચિંતાજનક વધી રહ્યા છે. સિવિલ અને સોલા વિસ્તારમાં ઓગસ્ટમાં 17 પોઝિટિવ કેસ નોંધાયા છે. જોકે સપ્ટેમ્બરમાં આ બંને હોસ્પિટલમાં 36 કેસ આવ્યા છે. જણાવી દઈએ કે બંને હોસ્પિટલમાં સપ્ટેમ્બરમાં ડેન્ગ્યુના 864 તેમજ વાયરલના 8641 દર્દીઓ નોંધાયા છે. તાજેતરમાં જ કેન્દ્રના આરોગ્ય મંત્રાલયે સિઝનલ ફ્લૂને લઈને ગુજરાત સરકારને એલર્ટ રહેવા તાકીદ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ અને બજરંગ દળના કાર્યકરો વચ્ચે બબાલ. ગાંધીનગરમાં ગરબામાં તિલક કરવાને લઈને પોલીસ અને બજરંગ દળના કાર્યકરો વચ્ચે બબાલ થઈ હતી. મામલો લાઠીચાર્જ સુધી પહોંચી ગયો હતો. પોલીસે આસપાસના લોકો પર બળપ્રયોગ કર્યો હતો. ગાંધીનગરના એક પાર્ટી પ્લોટમાં બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને પોલીસને કહ્યું કે અમને ખેલૈયાઓને તિલક કરવા દો. પોલીસે આ કાર્યકર્તાઓને સરખો ભાવ આપ્યો નહીં અને બોલાચાલી શરૂ થઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિના માહોલ વચ્ચે રોગચાળો વકર્યો છે. નવરાત્રિના માહોલ વચ્ચે વડોદરા શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. છેલ્લા 24 કલાકમાં ડેન્ગ્યુના 6 કેસ નોંધાયા છે. ઉપરાંત ચિકનગુનિયાના 42 શંકાસ્પદ કેસ નોંધાયા છે. મેલેરિયાના પણ 839 દર્દીઓ નોંધાયા છે. વાયરલ ફીવરના 753 દર્દીઓ નોંધાયા છે. એક જ સપ્તાહમાં ડેન્ગ્યુના કેસ 40ને પાર થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. અમદાવાદની વાત કરીએ તો સપ્ટેમ્બરમાં ડેન્ગ્યુના 864 તેમજ વાયરલના 8641 દર્દીઓ નોંધાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા બે આતંકવાદીઓને ઠાર માર મારવામાં આવ્યો છે. સુરક્ષા દળોએ જમ્મુ કાશ્મીરના કુપવાડામાં આતંકવાદીઓના ઘૂસણખોરી પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો. સુરક્ષા દળોએ બે આતંકવાદીઓને ઠાર કર્યા છે. હાલમાં સુરક્ષા દળોએ વિસ્તારને છોડી દીધો હતો અને સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. કુપવાડામાં આતંકવાદીઓની ઘૂસણખોરીની બાતમી મળ્યા પછી સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુકેશ અંબાણી મ્યુચ્યુઅલ ફંડમાં ઉદ્યોગ હલચલ કરાવવા તૈયાર. માર્કેટ રેગ્યુલેટર સેબીએ મ્યુચ્યુઅલ ફંડ માર્કેટ માટે મોટો નિર્ણય લીધો છે. સેબીએ જીઓ અને બ્લેક રોકને મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગમાં ઉપયોગમાં પ્રવેશવાની મંજૂરી આપી છે. મુકેશ અંબાણીની આગેવાની હેઠળની જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસના પ્રવેશથી મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગમાં સ્પર્ધા વધી છે. મ્યુચ્યુઅલ ફંડ પાસે હાલ રૂપિયા 66 લાખ કરોડથી વધુની સંપત્તિ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી મુંબઈની પ્રથમ ભૂગર્ભ મેટ્રો એક્વા લાઇન 3ના પ્રથમનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સમય દરમિયાન તે થાણેથી મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ આવ્યા હતા. મુલાકાત દરમિયાન તેઓ લાડલી બહેનના લાભાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ અને કામદારોની સાથે વાર્તાલાપ કર્યો હતો. પીએમ આશરે રૂપિયા 12,200 કરોડના ખર્ચે બાંધવામાં આવનારા થાણે પુલના રિંગ મેટ્રો રેલ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 18મા હપ્તાનું આયોજન કર્યું છે. પીએમએ લગભગ 9.4 કરોડ ખેડૂતોને લગભગ 20,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવા જઈ રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. પ્રધાનમંત્રી કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ હેઠળ પૂર્ણ થયેલા 7,561 પ્રોજેક્ટ પણ રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલને મળી ગઈ છે નવી સોનું. મેકર્સ સાથેના વિવાદ બાદ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સિરિયલમાં સોનુ ભીડેનું પાત્ર ભજવનાર પાલક સિંધવાનીને છોડ છોડી દીધો છે. ત્યારબાદ હવે આ શોમાં એક નવી અભિનેત્રીએ એન્ટ્રી મારવા જઈ રહી છે અને રોલમાં પણ જોવા મળશે. નિર્માતા અસિત મોદીએ પોતે આ વાતની પુષ્ટિ કરી છે. તેમણે ટ્વીટ કરીને માહિતી આપી છે કે ખુશી નામની અભિનેત્રી હવે સોનુ ભીડેનું પાત્ર નિભાવશે. સાથે તેની તસવીર પણ શેર કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.